સમજણ વગરનું જીવવું એ ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો તો બાપા સમજો બેડો પાર. નાથ વગરની નારી નકામી અને મકાન વિનાની બારી નકામી, ખીચડી બવ ખારી નકામી ને સાકર વિનાની ઘારી નકામી. એમ સમજણ વગરનું દેવું નકામું અને નીતિ વગરનું લેવું નકામું. એ ન સમજે તેને કેવું નકામું અને કોઈને ઘેરે જાજા પડ્યું રેવું નકામું. એમ કામ વગરનું જાવું નકામું અને ભૂખ વગરનું ખાવું નકામું. એ ભાઈ નીર વગરનું નાવું નકામું અને આવા ગળા વગરનું ગાવું નકામું. એમ પ્રાણ વગરની કાયા નકામી ને મર્યા પછી આ બધી માયા નકામી. વાડી વગરની સરિતા નકામી અને વિનય વગરની વનિતા નકામી. એમ મહંતો વગરની મઢી નકામી અને હળદર વગરની કઢી નકામી. એ વહુ સમજે નહીં તો હાહુ એને વઢી નકામી ને ચટણીમાં કુચા રહી જાય તો એને લઢી નકામી. અધિકારી બવ જાજા નરમ નકામા ને ગુણવાન બવ ગરમ નકામા. એ ભક્તિમાં બવ ભરમ નકામા ને બાપા પ્રેમી પાસે બહુ મરમ નકામા. સત્તા સામે શાન નકામું અને બહુ જાજુ પછી ડાપણ નકામું. કામ ન લાગે એવું ખાપણ નકામું ને ડાયાબિટીસ વાળાને ગળપણ નકામું. તો વાત વાતમાં વડકા નકામા ને બહુ જાજા પછી કડકાઈ નકામા. એ સ્વાદમાં બવ સડકા નકામા ને કુળ ડુબાડે એવા લડકા પણ નકામા. માટે બહુ જાજા ઉછાળા નકામા ને ખેતરમાં બહુ નાડા નકામા. ખોરડા હવ ઉઘાડા નકામા ને ઘરમાં સાથે શાળા નકામા.